ભરતભાઈને આવકારતા અમે ખૂબ હર્ષની લાગણી. સિસ્ટમનો પાવર છે જે એ કનેક્ટ થઈ જાય અને એમાં આવી સરસ એ પેલા પ્રેક્ટિસ મેચની અંદર જર્મનોની સામે હું પ્રતિજ્ઞા લઉં છું કે ઓલમ્પ પ્રતિભાવ આપણે મળી રહ્યો છે અને માટે મંડળની પણ તેઓ જવાબદારી એક પ્રમુખ ટીમની અંદર જોડાયેલા છે અને ધન્યવાદ.
આજથી સાંસદ ખેલ મહાઉત્સવ શરૂ થાય છે આજથી. એનો મૂળ ઉદ્દેશ આપણે આગળ હું તમને કહું.
વધુમાં વધુ યુવાનો આ સ્પોર્ટમાં જોડાય એ આપણા માટે ખૂબ જરૂરી છે. ફિટ ઇન્ડિયા, હિટ ઇન્ડિયા, રમશે ગુજરાત, જીતશે ગુજરાત, એ અનુસંધાને બધા જ વિદ્યાર્થીઓ આમાં વધારે વધારે જોડાવવું જોઈએ.
અને આપણે જોરદાર તાલી સાથે આજના આ કાર્યક્રમને ખુલ્લા.